અરે વિડીયો કોલ કરો ને મોઢું રૂપાળું દેખાડો રે હો. કી કલોડે મવાયા જવેરા, હા કોડિયામ સકર ભમે છે. હાય કલોડે મવાયા જવેરા, કલોડે સકર ભમે. તમારા મિત્રોએ વિનંતી ઠાકોર. જય માતાજી બર્ધનજી, તો જય માતાજી, કેમ છો? કે કોણી જવીરા, હા કલોડી સકર ભમે. જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી. કેમ છો મારા? એ શિલ્પા, અલા અવાજ બંધ કર ને.
શેનો અવાજ? પંખાનો?
આ રિંગ કરીને
હલો?
મારો ફોન
દેવસીભાઈ રબારી કચ્છ ભુજથી, કેમ છો? જય ઠાકર, જય ઠાકર. કેમ છો? મજામાં છો? તાલુકો વડનગરના છીએ ભાઈ. સરસ કહેવાય, તાલુકો વડનગરથી જોડાવા માટે. કેમ છો? મજામાં છો? મજામાં?
ચાલે વાહન ફટાફટ ના કે ઘડીક રે. આવે રે, આવે રે. તમે શું કરો? તમે શું કરો? તમે શું કરો?
ઘડીએ ઘડીએ રે રોમા જાગવો રોમા, ભીડું પડે વહેલા આવો. ઘડીએ ઘડીએ રે રોમા જાગવો ને રો બેતાલીસ મિત્રો જોડાઈ ગયા છે, લાયકો ખાલી ત્રણ છે ને લાયકો કરતા રહેજો મારા વાલા.
પ્રધાનજી, બબીબેન કોનડાનું ગીત ગવડાવો. નથી હાજર ભાઈ. કે ગોકળ આઠમાં આવી. જય માતાજી ભાઈ, બનાસકાંઠાથી મનસુખભાઈ લાઈક સાથે જય સિગોતર માતાનું ગીત ગાઈ નાખો, સંભળાવો. હા, વેળા વેળાની સોયલે સમય વગર મળે નહીં મનસુખભાઈ, વેળા વેળાની સોયલે સમય હા વગર મળે નહીં. સુખનો સોયલો સિગુતર વગર મનસુખભાઈ કદી મળે નહીં. જય સિગુતર. લાઈક કરતા રહેજો મિત્રો. એકાવન લોકો જોડાઈ ગયા છે અને લાઈકો ત્રણ જ છે. લાઈક કરતા રહેજો, લાઈક. જય માતાજી ભાઈ, તો જય માતાજી, કેમ છો?
પેલા લાકડી લાવતી તું.
નમસ્તે નમસ્તે વાલા. ક્યાંથી છો આપ? સમી તાલુકાનું ગામ છે અમારું ધધાણા મોટા ભાઈ. અને મનસુખભાઈ, કાલથી અમે સાડા આઠે લાઈવ થાશું. થોડોક ટાઈમ સવા આઠનો છે તો સાડા આઠનો કરશું. બર્ધનજી કેમ છો? જમી લીધું? જમી લીધું, જમી લીધું. કાલે સાડા આઠે લાઈવ થાશું અમે. અને લાઈક કરતા રહેજો, અમારી ચેનલમાં સપોર્ટ કરતા રહેજો. નવા નવા કોઈ આવતા હોય તો અમારી ચેનલનું નામ છે લાડકવાઈમાં જહુ, તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.
જોગણી. અમે નવા દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. મેરા આઈડી તો મેરી આઈડી તો ફોલો કરો ભાઈ, કરી લઉં છું. ચલો, તમારી આઈડીને ફોલો કરી લઉં હું. આપણા વિડીયો પર કોમેન્ટ ખાલી લખજો, તમારી આઈડી ફોલો કરી લઈશ હું. મારા વિડીયો પર તમે છે કોમેન્ટ કરજો, તમારી આઈડીને ફોલો કરું છું. અને અમારી ચેનલમાં અમે અમારું ગીત મૂક્યું છે ભાઈ, સપોર્ટ આપજો બધા મિત્રો. વિડીયા તો શોર્ટ વિડીયા તો બહુ ચાલે છે, પણ અમારી જે ચેનલની અંદર અમે ગીત મૂક્યું છે એ ગીતને સપોર્ટ આપજો. અને અમારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ, તો સબસ્ક્રાઈબ કરજો ને એની અંદર અમારી ચેનલમાં અમે કાનુડાનું ગીત મૂક્યું છે, તો અમને સપોર્ટ આપજો, કારણ કે પહેલું પહેલું ગીત રેકોર્ડિંગ કર્યું છે એટલા માટે. પ્રધાનજી, જહુ માતાનું ગીત સંભળાવો ભાઈ, સંભળાઈ લઈ. ચલો, જહુ માતાની ગીત. હા, તું ઘરની લાકડીને ગરીબો નિહાય, તું ઘરની લાકડી છે ને ગરીબો નિહાય, જહુ વળગે તો સીધો દૂર થઈ જાય. જય માતાજી, જય જહુ માતા. હમ?
કોણ લ્યો?
બધું.
લાઈક કરતા રહેજો મોટા ભાઈ, લાઈક કરતા રહેજો. હર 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 વાળ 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 મારી બેડા તું વાળ. હર તાર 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 મારી બેટી તાર. વાળ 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 મારી બેડા વાળ. તાર જહુ તાર મારી બેડી રે તાર. તને તારે તમા બીજો તાર છે. લાઈક કરતા રહેજો. જય માતાજી, જય માતાજી, જય માતાજી. મૂળ વચનથી સડો ને મારા વીરા રે, સમકે ડાળના જીલો હે હે જીલો. સોઈ જો મારા સાહેબ, તમને નીંદર આવતી હોય તો સોઈ જો અને ચલો તમને દૂર કરી દઉં. મૂળ વચનથી સડો ને મારા વીરા સમકે ઢાળના જીલો. કયું ગામ છે સાહેબ? સમી સમી. ભક્તોને હિયા દરબાવી દેજો, સંતોને હિયા દરબાવી દેજો. નમસ્તે, તુમારા શોર્ટ વિડિયો લાઈક કરી દિયા ભાઈ. સરસ સરસ, હું જોઈ લઉં હમણાં. તમારા શોર્ટ વિડીયોમાં લાઈક કરી દી છે ભાઈ, તો હું હમણાં જોઈ લઉં છું સાહેબ. કયું ગામ ભાઈ? પાટણ.
સરસ, ઓકે ભાઈ, ઓકે. તો ઓકે ભાઈ, જય માતાજી. સપોર્ટ આપો છો યાર, સારું કહેવાય છે. જય માતાજી, જય જહુ માતા. તમારી કુળદેવી પણ તમને આગળ લઈ જાય. નહીં, મારું જુનાગઢ છે ભાઈ. તો નહીં, મારું જુનાગઢ છે ભાઈ. તમારું ગામ જુનાગઢ છે? રોજ રોજની મોજ. ખાલી કાપી નાખ.
આ ભાઈ, અલીનો ફોન આવ્યો.
મોજ ધણાની મોજ.
હલો.
કેમ છે વાઘુજી? મજામાં?
હા, બાબુ તો કરે.
ચંદુર કેટલું થાય? ચંદુર અમારે નજીક જ થાય ભાઈ.
બાબુ. બાબુ.
ઓય, એમાં કાપી નાખ કે ઘડીક રહીને કરે હોમ અહીં.
અનિતા, હવે તમે હાલ ભૂઈ નહીં જાતા ને એટલે ઘડેક રહી અને તાર પપ્પાને ફોનમાંથી કરાવો.
ભવનાથ મેળામાં કોઈ કહો ભાઈ.
એને ચાર્જિંગ નહીં.
અ ભવનાથ તો અમારા જુનાગઢમાં છે ભાઈ.
ઘડેક રહીને કરાવું, લાઈવ માંથી હોય ને એટલે કરાવો.
ભવનાથ મંદિર તો અમારા જુનાગઢમાં છે. અમે જુનાગઢમાં કેટલી વાર આવી ગયા છે અને અમે એક બે વાર તો અમે ગબ્બર ચડી ગયા છે, દાતાર ઉધીઠીઠ ચડી ગયેલા છે. તો જય ભવનાથ. જો મારા ભાઈ, ઇન્કમ કેટલી આવે છે અમે તમને લાઈવમાં ના કહી શકીએ, પણ તમારે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય, લાડકવાઈમાં જહુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે ખાલી અમારા વિડીયા જોઈ લેજો, અમારે સબસ્ક્રાઈબ કેટલા છે એ જોઈ લેજો અને તમારા જેવાના સપોર્ટથી અમારે કેટલા વ્યૂઝ આવે છે રોજ એ તમે જોઈ લેજો. અને ભગવાનને માતા જહુની મહેરબાની છે અને તમારા જેવાનો સપોર્ટ અમારા ઉપર છે તે સારામાં સારી આવે છે. પણ તોય અમે મજૂરી કરીએ છીએ, ખેતી કામ કરીએ છીએ.
કાલે અમે આવ્યા હતા તમારા લાઈવમાં. કયા ગામથી છો ભાઈ? અને બધા મિત્રોને કહેવાનું, મેં નવું નવું ગીત મૂક્યું છે, કારણ કે વિડીયા તો બહુ ચાલે છે, પણ મેં મારી ચેનલમાં ગીત મૂક્યું છે. લાડકવાઈમાં જહુ મારી ચેનલ છે, એમાં કાનુડાનું ગીત મૂક્યું છે. બધા મિત્રો દિલથી સપોર્ટ આપતા હોય તો ગીતની અંદર અમને સપોર્ટ આપજો. તમારી ચેનલ તપાસ કરી મેં એટલે પૂછ્યું ભાઈ. હા, સરસ કહેવાય મારા ભાઈ, એમ ચેનલો તમે તપાસ કરતા રહો એટલે જો લાઈવ તો તમને ખબર પડતી જ હોય, લાઈવ તો ઇન્કવાયરી અમારે કહેવાય નહીં કેટલી આવે, પણ તમારે અંદાજ કાઢી લેવાનો કે તમારા જેવાના સપોર્ટ સહયોગથી મારે બસો અઢીસો ડોલર થઈ જાય છે, ત્રણસો થઈ જાય છે, એટલે તમારે અંદાજ કાઢી લેવાનો. એટલે કે માતા જહુની મહેરબાની છે. પણ તમે આટલું બધું જાણો છો તો મને ગીતમાં સપોર્ટ આપજો. મેં પહેલું પહેલું ગીત મૂક્યું છે અને કોનુડાનું છે. ભાઈ, હમ ખેતી કરીએ છીએ ભાઈ. અને તમારા તમે ઉપર જુનાગઢના જ છો કે આજુબાજુ? તમારા જુનાગઢના આજુબાજુના તાલુકાના ગામડાના નામ લઈ લઉં હું. અને મેં તમારા કેટલા તાલુકા જોયા છે. તમે જુનાગઢના જ છો કે આજુબાજુના? જુનાગઢ તાલુકાના. જય માતાજી. સમૂર કૃપા મોબાઈલ દિયો ભાઈ, તમારા દિયોદરમાં હું રેકોર્ડિંગ કરી ગયો હો, સધી સ્ટુડિયામાં. મારું કોનોડાનું સોંગ આવ્યું છે, સપોર્ટ આપજો. હમણાં આવીને રેકોર્ડિંગ કરી ગયો દિયોદર રાજુભાઈના સ્ટુડિયમ, સધી સ્ટુડિયમ. અને અમારી ચેનલમાં જઈને અમને તો તમે સપોર્ટ તો બહુ આપો છો, પણ ચેનલમાં જઈને અમને ગીતમાં સપોર્ટ આપજો. અને બીજું ગીત ગાવા પાછો આવું છું. જોહાજી, જય માતાજી ભાઈ, જય માતાજી. જુનાગઢ જિલ્લાનો તાલુકા, જિલ્લો અને મારું ગામ છે બધે સોમનાથ આઈ વગા. જો મેં તમારો માણાવદર તાલુકો જોયો છે, પછી વંથલી જોઈ છે, કેશોદ જોયું છે, સરદારગઢ જોયું છે, પાટણ વાવ જોઈ છે તમારા જુનાગઢનું. કઈ ચેનલમાં છો ગાયું છે? મારી ચેનલ છે લાડકવાઈમાં જહુ, અને આ તમે જે લાઈવમાં જોડાણા એમ જ મારું ગીત છે લાડકવાઈમાં જહુ. ખાલી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો એટલે મારું ગીત આવી જાય છે. અને કાનુડાનું ગીત મૂક્યું છે પરણા પરિણ્યા મૂકવા આવો પિયોરીએ.
કોનુડાનું છે. મારી ચેનલ પણ પણ ગુજરાતી સોંગ છે ભાઈ. તો તમે અમારી વિડીયો પર સપોર્ટ કરી લે, ખાલી કોમેન્ટ કરજો, હું તમારી ચેનલ ચેક કરીશ. આવજો દુકાને બાજુ બજારમાં. દુકાન બાજુ તો હવે જોઉં છું કેવું થાય છે. જોવાજી જો આવા છે. તમારો નંબર નથી ને તેથી મને તમે યાદ આવ્યા હતા. અમે લગભગ બે વાગ્યા સુધી રાતે ત્યાં હતા દિયોદરમાં. બાર બાર મહિને આઠમ આઈ રે આજે હે કાનુડો રમવા મેલો રેલો. મુડીઠાના શિવભાઈ, મુડીઠાના છો એમ ને? સરસ સરસ. કોમેન્ટ કરી દીધી છે, સારું, જોઈ લઉં છું સાહેબ. અને કયા ગામના છો તમે? અમારું મુડીઠા જોડાણું છે. જય માતાજી, જય જહુ માતા, કેમ છો? મોરબી જોઈ લઉં, જોઈ લઉં સાહેબ. અને તમારા મોરબીમાં અમે આવા છે, ખાધું તો ખાઈને તો અમે લાઈવ થયા છે. અને અમારી બબુ શું કરી, જાગી જઈ છે કે હોઈ ગઈ છે? નમસ્તે કહો. નમસ્તે નમસ્તે ભાઈ. મોરબી અમે આવીએ છીએ ભાઈ અને જોઈ લઉં છું તમારું. લાઈક કરતા રહેજો ભાઈ, લાઈક મુડીઠા વાળા સાહેબ, લાઈક લાઈક કરજો. મોરબીથી આવેલા લાઈવ અમને સપોર્ટ આપવા માંગતા હોય તો લાઈક કરી દેજો. જાગી રહી છે બબ્બુ, શું કરે છે? હે? તો જય માતાજી બધા મિત્રોને. હવે અમે કાલેથી સાડા આઠનો લાઈવનો ટાઈમ કર્યો છે. કાંતિસિંહ રાઠોડ મુડીઠા, કેમ છો સાહેબ?
કાંતિસિંહ રાઠોડ મુડીઠાથી જોડી ગયા, મારો બનાસકોઠો. જય માતાજી, જય માતાજી. શેખલા, શ્યામણા, મુડીઠા. તો આવજો બધા મિત્રોને, જય માતાજી, જય જહુ માતા. કાલે મળશું આપણે. શું કહે છે? એક ગીત સંભળાવો, એક ગીત સંભળાવું એમ. અત્યારે તો કોનુડાની સિઝન ચાલે છે, એટલે ચલો તમને કોનુડાનું ગીત સંભળાવી દઉં. અને અમારા મોરબીવાળા ભાઈ ફરમાઈશ આપી છે, એ સિંગર છે. લોલાડા તમારી માતા છે એમ ને? સરસ કહેવાય ભાઈ. લોલાડા અમે હમણાં જઈને આવ્યા છો અને અમારા મોરબીવાળા ગીત સાંભળવાનું કહે છે, એટલે સંભળાઈ દઉં. ચલો તો કનૈયાનું સંભળાઈ દઉં. કે કીરધર લાલજી રે મારું સોનાનું છે બીડું, કે કીરધર લાલજી રે અમે સરોવર પોણી જતા. જય માતાજી, જય માતાજી. લોલાડા અમારી માતા છે ભાઈ. લોલાડા તો હું હમણાં જઈને આવ્યો છું. જય રામાપીર ભાઈ, જય રામાપીર. લાઈક કરતા રહેજો, લાઈક કરો ભાઈ, એક એક લાઈક કરો. કેમ છો ભાઈ? બસ મજામાં છો. અને તમે કેમ છો? બધા મિત્રોને જય રામાપીર. તો બધા મિત્રોને જય રામાપીર કહે છે ભાઈ. આવો ઘડીએ ઘડીએ રે રોમા જાગવું રોમા, મીડું પડે તો વેલાયાવો. હું રામદેવ દેવ ભીડું પડે વેલા આવો. શું કરો છો, કેમ છો? બસ શું કરો છો? જય માતાજી, જય માતાજી.